ફિલ્મ જો અમારે ઝોન ના ખેલ જો મારા બાને કે પાપડી ગાંઠિયા બહુ ભાવે.
હવે ભાઈ ને મારું બાનું કરે કે બાને ભાવે એમ.
લે, તે તમને
મારી પેલા મારી પેલા ભાઈ ખાવા માંડ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડી ગયો છે, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. દીઠે છે એમ સાપરામાં તો પૂગી ગયો અને બધા અહીં વાલવાનું ચાલુ છે ખબર.
હા, વાળી નાખ્યું ને આમ જો વાંધું કરી નાખ્યું ને હવે સુરત દાદા ઉગી ગયા.
હમ
જય માતાજી, બાપા સીતારામ બધાયને.
હા, કેટલા વાગે ઊભા થાવ?
કોણ હું પાંચ વાગે તો થઈ જાય ને.
પાંચ વાગે
રાંધવું, વાસીદું કરવું, ગોળા ભરવા, વાળવું, પછી માલને બે નીણ કરી તો પાંચ રૂપિયા તો જ થાય કે તો.
હા, તો જ થાય. મારા બાને કે પાંચ વાગ્યાનું ઊભું થઈને કામ કરવાનું હોય, મારે સાત વાગે સારા હાથ થઈ જાય. હા, તો જો અત્યારે હોય સૂરજ દાદા જો ઠેઠ પોણા પૂગી ગયા છે. આપણે જે છે કે નાસ્તો કરવાનો બાકી છે,
હા, હવે નાસ્તો કરી લે. હાલો,
તમારે બાકી છે કે કરી લીધો?
બાકી છે તારે વાટે સૌ.
મારે વાટે છો એમ?
હમ તો વાટે જ હોય ને.
હમ અત્યાર સુધી કામ કરતા પછી મારે વાટે હતા. જો તો ફેમિલી કમ્પ્લીટ આપણે નાસ્તો કરી લીધો છે. અને અત્યારે તો જો બધા માલને નીંદ કરેલા કે હજી ખાય છે, એટલે હજી કે પાવાની તો થોડીક વાર છે, એટલે અત્યાર દીનો બહુ પવાય નહીં, નકર છે કે ટાઢું પાણી હોય કે અત્યારે હવાર હવાર, એટલે બહુ છે કે માલ પાણી પીવે નહીં. ને મસ્ત મસ્ત જો પક્ષીનો મધુર અવાજ આવે છે. ને અત્યારમાં આપણે જવાનું છે થોડોક આટો મારવા રસકે. તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે આપણે રસકે. જોવો રસકો છે કે આવો થઈ ગયો, કેદો નહોતો લીધો તે જોવો હે જો એટલો મસ્ત થઈ ગયો, જો પારા ઢગ થવા માંડી. જો એટલામાં તો પાછા રોડ ને એવું આવી ગયું ને કે તે ખૂંદી નાખે. જો પાછા જો થઈ ગયો બહુ મસ્ત મસ્ત જરો. હજી પણ હે વાઢ આવવાની હજી બહુ વાર છે, હજી તો વાઢ નહીં આવે, હજી તો આનથી ને મોટો થાય ને પછી વાઢ આવશે. એને અમે પાછો કપાય એટલો એવો ઓલો થઈ ગયો. ને સવાર સવારમાં તો હે કે ઠંડી બહુ છે અત્યારમાં, જો ફરતા થોડું ફૂલ જ થાય. સવારના ઝાકળ ને ઠાર ને એવું બધું બહુ પડતું હોય કે એમાં મોલાદને બહુ સારું પડે. એમાં તો રસકાને ને એને બધાને ઘણું સારું પડે જો આવવામાં. આ વાતાવરણ ફ્રેશ વાતાવરણ હોય કે એટલે મસ્ત મસ્ત સારું પડે. તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે ઘરે, ને ઘરે છે કે અમારા બોર્ડમાં જો બોર્ડ ને બધું બહુ આવી ગયું છે. જો છે જરા લાગત બધા આવી ગયા. જો અવડી મોટી છે, જો જો બધે છે કે બોર આવવા માંડે. જો હજી પાયકા ને હજી પાકવાની વાર છે. જો આખી બોરડી ભરાઈ ગઈ, બધે આવી ગયા બોર્ડ.
અહીં તો લુરખો થઈ ગયો. તો પાકી જાય ત્યાં ખાવા આવજો. અત્યારે તો પાકે છે, જે પાક્યા નથી પાકવાની, પછી તો મસ્ત મસ્ત ગીલા ગીલા મધ બોર આવે આમ. તો ફેમિલી હવે કમ્પ્લીટ છે કે માલને પાવાનો ટાઈમ થઈ ગયો છે. બધા જો ખાઈ લીધું છે, તો હવે છે કે માલને બધાને પાઈને બહાર ફેરવી લઈએ. તો ફેમિલી માલનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે મારે જવાનું છે ગામમાં, અને ગામમાં થોડું ઘણું કામ છે તો એ કામ પતાવવાનું છે. પછીનું જવાનું છે આપણે માલમાં, જ્યાં ડુંગળી કરેલી છે ના ના એ પાછું જોવા જવું પડે કેવું છે કેવું નહીં. પણ બે દીમાં પાણી આવે તો પાણીનું નક્કી કરવું પડે, વાલવાય જવું પડે. તો બધા ખેતર આવે એટલે ધાન તો દેવી પડે. તો મારે એવું છે તો માલમાં ના જવાનું ને મારા બાને
હવે જવું છે કપા વીણવા. માલને બધા નીણ કરી દીધી, પાઈને નીધ દીધું. હવે કપા વીણ તો હટ વહેલા વી આવજે.
એ હા હો, જેમ કામ પતે એમ વી આવવાનું હોય ને ફેમિલી. એમાં તો કામ ઉપર આધાર હોય, થોડું ઘણું વાર લાગી તો વારે લાગી જાય એમ હોય. હવે બને એટલું વહેલો વી આવીશું એમ. તો હવે જઈએ. એટલે ફેમિલી જો અમારે ઝોનના ખેલ જો કેમ ભાઈ વાસરણ રંબાડે. એ ખીલે લીધા હાલ ઝોન ખીલે ખીલે જો. તો ફેમિલી જો અત્યારે છે કે વાસણ કમ્પ્લીટ બાંધી દીધો છે. જો ફેમિલી હવે છે કે પાડીને લઈ લીધી જો, ઠેર ખીલે પુગાડી દે એમનું એમ. જો તો ફેમિલી આપણે ગયેલા હતા ગામમાં, તો ગામમાં કામના વી આવ્યા હતા ને પછી વીંધા હતા કપાસ. તો અત્યારે જો પાછા ગાંઠિયા ભૂલાઈ ગયા ને પછી પાછો ગામમાં હે કે ધક્કો ખાવો પડ્યો. તો અત્યારે જો પાછા ગાંઠિયા લાવ્યો મારા બા.
આ ફળિયા ગાંઠિયા.
હા, ફાફડિયા ગાંઠિયા જ લાવ્યો.
હમ
તમારે બહુ ખાવા થાય ને હમ એટલે લઈ આવ્યો. મારા બાને કે ફાફડી ગાંઠિયા બહુ ભાવે, એટલે પછી હે કે પાછો ગયો ગામમાં પાછો લઈ આવ્યો. અત્યારે જો ફાફડી ગાંઠિયા આવી ગયા છે ને અત્યારે માલને પાવાનો ટાઈમ થઈ ગયો, તો પેલા માલ પાઈ લઈ પછી ગાંઠિયા ખાઈ લઈ. તો ફેમિલી કમ્પ્લીટ આપણે બધા માલને ફેરવી લીધા છે ને પાછા અંદર બાંધી દીધા છે. મારા બા જો રોટલા કરવા મેરા ખબર.
હા, રોટલા કરું.
હમ એક તો સડે છે ને બીજા કરે છે.
બે બે આપણે તો જોઈ
હમ બે રોટલા કરે છે જો.
બે રોટલા કરી.
ત્યાં હું તો આપણે તો આ ગાંઠિયા લાવ્યા કે ગાંઠિયા થોડીક વાર ખાઈ લઈ તો હું તેને રંધાઈ જાય.
હવે ભાઈને ને મારું બાનું કાઢે કે બાને ભાવે એમ.
લે તે તમને
મારી પેલા મારી પેલા ભાઈ ખાવા માંડ્યો.
તે તમને ન ભાવતા?
ભાવે છે મને, પણ તું મારી પેલા તું ખાવા માંડ્યો.
હા તો આ ડીશ ભરી લીધી છે એટલે બધી.
હા, એમ તો કરે બાનું બાનું કાઢે કે બા
હમ
મારે બાને બહુ ભાવે ને લેવાઈ ગયો એમ. આ ભાઈ હારા છે હો.
હા એમાં તો ખાવાનું તો બધાને હોય જ હતી, આ તો ખાલી કહેવાનું હોય. મને ભાવે તો ખરા જ ને, બધાને ભાવતા તો ગાંઠિયા તો.
તો ફેમિલી કમ્પ્લીટ હતા, રોટલાનું બધું થઈ ગયું છે. જો શાકે આપી દીધું છે, અહીં મરચાં અને આપણે એક ડીશ ખાલી થઈ ગઈ છે, એટલે ગાંઠિયા ખાઈ લીધા. હવે આ ખાવાનું કેટલું હાલે એમ કાંઈ નક્કી નહીં.
હવે રોટલા ખૂટવાડ દેવાના છે, બે રોટલા.
હા
હા, ઓલા તો આપી દીધો તો એ તો ખાઈને બેસી ગયો.
હા, એ તો ખાઈને બેસી ગયો.
હા
હજી બે રોટલા કરેલા હે,
હા, બે માં દીકરાને એક એક
એક રોટલો તો ન ફૂટે,
ખૂટવાડવો પડશે.
ન ફૂટે ને બા.
ખૂટવાડો જ પડે ને, કેમ ન ખૂટે?
હાલો જોઈ કોનો રોટલો ફૂટે.
મારે તો ન ખૂટે, તારે ખૂટવાડો
અહીંયા કેમ મારે થોડો ફૂટે, એક રોટલો ન ખવાય રે મારથી. હમ
ખાવા પડશે.
હવે બે રોટલા હે ને આ શેનું શાક બનાવ્યું? હમ દાણાનું શાક છે.
દાણાનું શાક બનાવ્યું, દાણાનું.
હા, વાલું કરી લઈએ. તો ફેમિલી વાલું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને સુલાગર બેઠો હતો થોડીક વાર તાપવા. હવે જવું છે સુવા. અને આજનો વ્લોગ બસ જો અહીંયા સુધી જ રાખું છું અને આશા રાખું છું કે તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.